નમસ્કાર આપ જોઈ રહ્યા છો સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ થી સિઝનની પહેલા જ નવા ધાણાની આવક ગોંડલયાર્ડમાં હરાજીમાં મુહૂર્તના વીસ કિલોના ભાવ પાંત્રીસ હજાર બોલાયા જામકંડોરના ફોફર ડેમમાંથી સિંચાઈ માટે એકસો પાંચ ક્યુસેક પાણી કેનાલમાં વહેતું કરાયું દસ ગામના ખેડૂતોને રવિ પાક લેવામાં ફાયદો થશે ભાવનગરમાં ઠંડીનો ચમકારો તાપમાનનો પારો ગગડીને ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રીએ પહોંચ્યો લોકો ઘર બહાર નીકળતા પૂર્વે ગરમ વસ્ત્રોમાં સજ્જ જોવા મળ્યા આ વર્ષે ઠંડી વધી હિમપવનની અસરથી ડિસેમ્બરમાં પારો બે પોઈન્ટ સાત ડિગ્રી ઘટ્યો ભાવનગરમાં બે દિવસ ઠંડની તીવ્રતા વધવાની આગાહી બે દિવસમાં લધુત્તમ તાપમાનમાં બે પોઈન્ટ નવ ડિગ્રીનો થયેલો ઘટાડો અરવલ્લી પોલીસ અલર્ટ જોવા મળી રહી છે ત્રણ દિવસમાં એકસો પચાસથી વધુ પીધેલા ઝડપ્યા છે બ્રેથ એનેલાઇઝર વડે હાઈવે પર પોલીસ તૈનાત મોડાસા હેડક્વાર્ટર ચેકપોસ્ટ પર સઘન વાહન તપાસ કરવામાં આવી તો વાહનોની તપાસ કરવામાં આવી રાત્રિ દરમિયાન દારૂ પીધેલાઓને ઝડપવા પોલીસ સક્રિય બની છે થર્ટી ફર્સ્ટને લઈને અરવાલી પોલીસ અલર્ટ બની છે ત્રણ દિવસમાં એકસો પચાસથી વધુ પીધેલા ઝડપ્યા છે બ્રેથ એનેલાઇઝર વડે હાઈવે પર પોલીસ તૈનાત

માન્ય રેમ સાહેબ અને માન્ય એસપી સાહેબની સૂચનાથી આજે મોડાસા ટાઉન વિસ્તારમાં અલગ અલગ પાંચ પોઈન્ટ જેમ કે છે હજીરા સર્કલ છે ફેલેટ સર્કલ છે સર્કલ છે અને રાણા સૈયદ આ પાંચ ઉપર પાંચ અધિકારી અને ત્રીસ માણસો સાથે સતત ચેકિંગ છે જેમાં ગેરકાયદેસર વસ્તુ છે એન્ટર શહેરમાં ના કરે તેની પૂરી તકેદારી રાખવામાં આવે છે માટે અરવલ્લીના બાયડ પોલીસ એક્શનમાં આવી છે તો બાયડમાં અનેક સ્થળોએ વાહનો તેમજ વાહન ચાલકોનું સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અરવલ્લી જિલ્લા પોલીસના મહત્વના ગણાતા બાયડ પોલીસ હદ વિસ્તારમાં પીઆઈ તેમજ પોલીસ જવાનો અને સ્ટાફ દ્વારા હાઈવે પર તેમજ અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું બાયડ પોલીસ દ્વારા મોડાસા નડિયાદ અમદાવાદ બાયડ તેમજ બાયડની જોડતો તમામ વિસ્તાર સહિત અલગ અલગ સ્થળોએ તેમજ વાહન ચાલકોનું બ્રેથ એનાલાઇઝર દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ખાસ કરીને નશાખોરો પર અંકુશ લાવવા માટે ખાસ કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું બાયડ પોલીસ અનેક સ્થળોએ ચેકિંગ હાથ ધર્યું હતું ભારત વિકાસ પરિષદ બાળ શાખા દ્વારા બાળ શહેરમાં રાત્રિના સમય દરમિયાન જરૂરિયાતમંદ લોકોને શિયાળાની કડકડતી ઠંડીથી બચાવવા માટે દાતાઓના સહયોગથી ગરમ થાબડાનું વિતરણ કરવામાં આવ્યું હતું કોઈ એક વ્યક્તિની મદદ કરવાથી દુનિયા નથી બદલાઈ જવાની પરંતુ જે વ્યક્તિની મદદ જરૂરિયાતમંદ લોકો છે તેમને ગરમ ધાબડાનું વિતરણ કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ બાળ શાખાના પ્રમુખ ડોક્ટર મિનેશભાઈ ગાંધી મંત્રી ધર્મેશ સોની તેમજ ખજાનજી કુમુદચંદ્ર ભાવસાર વીપી અતુલભાઈ મહેતા પટેલ રાજુભાઈ શાહ સતીષભાઈ પટેલ રાજુભાઈ પુરોહિત કાર્તિકભાઈ પટેલ દેવચંદભાઈ પરમાર રમેશભાઈ પટેલ મિત પટેલ વગેરે સભ્યો ઉપસ્થિત રહ્યા હતા તો ભારત વિકાસ પરિષદ બાળ શાખાના પ્રમુખ ડોક્ટર મિનેશભાઈ ગાંધીએ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અમદાવાદથી સોમવારે સવારે સાત્રીસ વાગે ઇન્ડિગોની દહેરાદૂન જતી ફ્લાઇટને ભારે ધુમ્મસના કારણે દિલ્હી ડાયવર્ટ કરવામાં આવી હતી આ ફ્લાઇટમાં સવાર સોથી વધુ પેસેન્જર અટવાઈ ગયા હતા ફ્લાઇટને દિલ્હી એરપોર્ટ પર ઉતાર્યા બાદ દહેરાદૂનમાં વાતાવરણ ક્લિયર થયા બાદ ફ્લાઇટ ટેક ઓફ થઈ હતી ધોરણ બાર સાયન્સ પછીના મેડિકલ કોર્સમાં પ્રવેશ માટેની યુજી નીટ ચાર મે યોજાવાની જાહેરાત કરી દેવામાં આવી છે પરંતુ આ પરીક્ષા માટેનો સમયગાળો ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ સહિતના સત્તાવાર વિગતો જાહેર કરવામાં આવી જ નથી જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ પરીક્ષા માટેનો સમયગાળો સહિતની વિગતોની જાહેરાત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે ભાવનગર જિલ્લામાં આખો ડિસેમ્બર માસ ઠંડી ચામેલી રહેતા રવિ પાકનું વાવેતર વધીને એક લાખ ઓગણચાળીસ હજાર હેક્ટર જમીનમાં થઈ ગયું છેલ્લા પંદર દિવસમાં ભાવનગર જિલ્લામાં રવિ પાકના વાવેતરમાં પંચાવન હજાર ત્રણસો હેક્ટરનો વધારો થયો છે છેલ્લા એક માસમાં ગોહિલવાડ પંથકમાં પાકના વાવેતરમાં ચોરાણું પોઈન્ટ અડસઠ ટકાનો વધારો થયો છે શહેરના લઘુત્તમ તાપમાનમાં છેલ્લા બે દિવસમાં બે પોઈન્ટ નવ ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો અને શહેરમાં લઘુત્તમ ઉષ્ણ તાપમાન ચૌદ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું ભાવનગર શહેરમાં શનિવારના રોજ ઉત્તર દિશાના ઠંડા પવન પ્રતિ કલાકના આઠ કિલોમીટરની ઝડપના રહ્યા હતા ભાવનગર શહેરમાં ગત બે હાજર ત્રેવીસના વર્ષમાં ડિસેમ્બરના ઓગણત્રીસ દિવસમાં રોજનું લઘુત્તમ સરેરાશ તાપમાન અઢાર પોઈન્ટ પાંચ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું જ્યારે આ વર્ષે બે હજાર ચોવીસમાં ડિસેમ્બરના ઓગણત્રીસ દિવસમાં દરરોજનું સરેરાશ લઘુત્તમ ઉષ્ણ તાપમાન પંદર પોઈન્ટ આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાયું હતું ભાવનગર જિલ્લામાં સતત બીજા દિવસે તાપમાનનો પારો યથાવત રહેતા ઠંડીનું જોર થોડા અંશે જોવા મળ્યું હતું તાપમાનનો પારો એક ડિગ્રી ગગડી જતા ઠંડીનું જોર વધ્યું હતું રાત્રિથી જ દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપી પવન ફૂંકાયો હતો દર પાસે આવેલ ફોફડ ડેમ કે જે નેવું ટકા ભરેલો છે તેમાંથી સિંચાઈ માટેનું પાણી કેનાલમાં વહેતું કરવામાં આવ્યું હતું જેના લીધે ધોરાજી અને નાના પાંચ પાંચ મળીને કુલ દસ ગામના ખેડૂતોને રવિ પાક લેવામાં ફાયદો થશે નવા ધાણાની આવક જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરી મહિનાની શરૂઆતમાં જોવા મળતી હોય છે પરંતુ આ વખતે ગોંડલ માર્કેટયાર્ડમાં નવા ધાણાની સિઝનનો પ્રારંભ થાય તે પહેલા આવક હતી તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ જ નમસ્કાર